બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આવેલી જેમાં ફરિયાદી અમીનાબેન અમિતભાઈ જૈન જે ગોવિંદ બાગ શાક માર્કેટ પાસે દીપકભાઈ ઉઘાડના મકાનમાં ભાડે રહે છે એમની ફરિયાદ જોતા આ મરણ જણા અમિતભાઈ તથા તેનો ભાઈ એ બે જણ સામે જે આરોપી છે તમામ લોકો એક જ જગ્યા પર ભાડે રહેતા હોય એ દરમિયાન ગઈકાલે મરણ જનાનો ભાઈ આકાશ છે જે આકાશની ઘર પત્ની છે એ રિષે પિયર જતી રહી હોય તેથી ગુસ્સામાં આકાશ બપોરે બુમા બૂમ કરતો હોય ઘરમાં જે આધારે હાલના આરોપી છે જે વિજય એને બપોરે બોલા ચાલી જાય કેમ બૂમ કરે છે બુમા બૂમ ના કરે છે એ બાબતે બોલાચાલી થયેલી ત્યારબાદ રાત્રિના આશરે નવ એક વાગ્યાની આસપાસ અમિતભાઈ છે જે આ લોકોનું તમામનું કોમન ટોયલેટ બાથરૂમ છે એ ટોયલેટ બાથરૂમની અંદર બાથરૂમ ગયેલો હતો એ દરમિયાન આ કામનો આરોપી જે બહારથી ખખડાવીને કોણ અંદર ગયો છે આમ કહીને ગાડા ગાડી કરીને જેમ તેમ બોલીને એ કરીને બોલવા લાગેલો ડોલ પછાડવા લાગેલો તે દરમિયાન બહાર આવતા એ લોકો જોડે બોલાચાલી છે બોલાચાલી માંથી ઝપાઝપી થઈ ઝપાઝપી થઈ દરમિયાન આ જે છોટું જે એના જે બનેવી છે વિજય ત્યાં આવી જતા બંને મારકૂટ કરવા લાગ્યું જેથી જે અમિતભાઈ છે મરણ જનાર એનો ભાઈ અશોક અને એનો ભાઈ આવી જતા ઉગ્ર મહારાજ મારી થતા એ દરમિયાન આ કામનો જે આરોપી છે સંજય સંજય ઉર્ફે છોટું જે આરોપી છે એ આરોપીએ અચાનક છરી કાઢી અને બંને આડેધર પેટના ભાગે પગના ભાગે છરીઓ મારી લી સરી મારી તેને ત્યાંથી જતા રહેલા અને તે દરમિયાન એકસો આઠ બોલાવી અને બંને ભાઈઓને સિવિલ હોસ્પિટલ ખાતે એકસો આઠમાં રવાના કરેલ પણ તે દરમિયાન બંનેઓના મરણ ગયેલ હોય તે બાબતની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાતા બીએનએસની કલમ એકસો ત્રણ એક ચોપન તથા બસો છન્નું બી મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને તેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર રાણા સાહેબ કરી રહ્યા છે અને હાલ ગણતરીના કલાકોમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફે આરોપી પાડેલા છે ધોરણસર અટકાયત કરી આગળની તપાસ ચાલુ આરોપીમાં જે સંજય છે જેની ઉંમર આશરે ચોવીસ પચીસ વર્ષની છે અને એના જે બનેવી છે વિજય એની ઉંમર તેત્રીસ વર્ષની છે અને એ લોકો ઇમિટેશનના ના મજૂરી સાથે સંકળાયેલા છે ફરિયાદી પણ કોઈ તપાસમાં ખુલેલું નથી પણ આગળ વધારે તપાસમાં હાલ તપાસ ચલાવી રહ્યા છે એ તપાસમાં વધુ ખુલેથી આગળ જાણવા પડે છે હાલ એવી કોઈ તથ્ય મળી જ નથી અલગ તો ગુનાઈત ઇતિહાસ નથી ત્યારે વર્ષોથી અહીં રહે છે આરોપીઓ જે છે એ મૂળ જોનપુર ઉત્તર પ્રદેશના છે અને જે મરણ જનારને ફરિયાદી જે છે એ લોકો મધ્યપ્રદેશના છે